પાટણપુર જિલ્લામાં વહેલી સવારથી આવી પહોંચી મેઘ સવારી. સાતલપુર તાલુકામાં સાતલપુર અને આજુબાજુના ગામોમાં મેઘરાજાએ બેટિંગ કરી હતી અને અન્ય તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. તાલુકામાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. સાતલપુર, વારાહી, લુણીચાના, ઉનડી, અબિયાના સહિત ગામોમાં વરસાદ પડ્યો હતો. મઢુતરા, બકુતરા, વહુવા, જાખોત્રા, પીપરા, ગામડી, સિધાડા, દહીં ગામડા, દાલ દાલડી, સુઈગામ, ફાંગલી, રોકાવાળા એવા સાતલપુર સહિત અન્ય ગામોમાં વરસાદ ખાબક્યો હતો. જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે મેઘ મંડાણ થઈ હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.